તો હલો, જય માતાજી મિત્રો. તો હું પ્રકાશ બારિયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો આ વીડિયો લાઈક કરો અને આપણી આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, તમને ખબર જ છે, આપણે ગઈકાલે હે ને આપણે આમાં ઓગણી ઓગણી અને સાયપર સ્પ્રે કર્યો હતો ને તે પછી પાછા દવા છાંટી રહી ને ત્યાં વરસાદ આવી ગયો. અને આજે તમે આ અડદ જોઈ શકો છો, એકદમ અત્યારે હે ને લાઇટમાં આવી ગયા છે. તો જોઈ લ્યો, હું તમને હે ને દેખાડી દઉં. તો જોઈ લ્યો મિત્રો, તમને દેખાય અડદ? તો જોઈ લ્યો, આવા અડદ છે. જોઈ લ્યો, હવે હું તમને હે ને બેક કેમેરામાં દેખાડી દઉં અડદ કે કેટલા લાઇટમાં આવી ગયા છે તે. જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આપણા અડદ રહ્યા ને આવા લાઇટમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, રેડી. તો આવા અડદ અત્યારે લાઇટમાં આવી ગયા છે. રેડી, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, એટલે આપણે આમ સામે ઓયડી દેખાય ને ત્યાંથી વીડિયો બનાવતા બનાવતા આવ્યો ને અત્યારે એને કણે આપણે આ ડારની ઓયડી રહીને ત્યાં આવીને હું તમને આપણા અડદ દેખાડું છું, બરોબર? ચાલીએ, આવા થઈ ગયા છે અત્યારે, એકદમ લાઇટમાં આવી ગયા છે અડદ, બરોબર? હા, તો હાલો બસ મિત્રો, એટલે આ આપણા અડદ કંઈક આવા છે. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તે બધાને જય માતાજી.